નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજની કહાની એક એવા માતા પિતાના ત્યાગ અને બલિદાનની કહાની છે અને જો આપણે આવનારા સમયમાં સાવધાન નહીં થઈએ તો લગભગ દરેક માતા પિતાએ આવો ત્યાગ ફરજિયાત કરવો પડી શકે છે. તો મિત્રો, આજની કહાની આજના સમયની વાસ્તવિકતા દર્શાવતી અને એક સબક લેવા જેવી કહાની બનવાની છે. તો આજની કહાની શરૂ કરતા પહેલા તમને વિનંતી છે કે આ વિડીયો અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. મિતને ઉદાસ જોઈને જાનકીબેન કહેવા લાગ્યા કે અરે બેટા, આજે તો તારી પરીક્ષાનું પરિણામ આવવાનું હતું ને, શું થયું, કેટલા અંક આવ્યા? એટલે મિત એની માને કહેવા લાગ્યો કે માં, હું પહેલા નંબરે પાસ થયો છું. તો માએ કહ્યું કે વાહ બેટા, આ તો ખુશીની વાત છે. એટલે મિત તો ઉદાસ થઈને કહેવા લાગ્યો કે માં, એવી વાત નથી, પરંતુ મારા બધા જ મિત્રો આગળનું ભણતર પૂરું કરવા માટે વિદેશ જઈ રહ્યા છે. દીકરાની આટલી વાત સાંભળતા જ માં બધું જ સમજી ગઈ હતી કે મારો દીકરો વિદેશમાં ભણવા જવા માગે છે, પરંતુ ઘરની આર્થિક સ્થિતિ નબળી હતી, એના લીધે એને વિદેશમાં મોકલવો એ અશક્ય હતું. ત્યારબાદ દીકરો કહેવા લાગ્યો કે માં, કદાચ હું વિદેશમાં જઈને મારું આગળનું ભણતર પૂરું કરી લઈશ તો મારી લાઈફ સેટ થઈ જશે અને ત્યારબાદ આપણી દરેક પરેશાની દૂર થઈ જશે. આવી રીતે દીકરો માને આશ્વાસન આપવા લાગ્યો. દીકરાની આવી વાત સાંભળીને મા તૃપ્ત થઈ ગઈ અને બાજુમાં જ બેસેલી જાનકીબેનની મોટી દીકરી મીરા એની વાતો સાંભળીને હેરાન રહી ગઈ. માને પરેશાન જોઈને દીકરી બોલી કે વિદેશમાં ભણવા જવાનું તે કેવી રીતે વિચારી લીધું ભાઈ? આપણા ઘરની પરિસ્થિતિની તો તને ખબર છે, તો પછી આપણા માતા પિતા તને વિદેશમાં કેવી રીતે ભણાવી શકશે? અને અહીંયા પણ આટલી સરસ કોલેજો છે, એમાં પણ તું સારી રીતે ભણી શકે છે. અને તને તો ખબર છે કે આપણા માતા પિતા આપણા ભણતરનો ખર્ચો કેટલી મુશ્કેલીથી ઉઠાવી રહ્યા છે. એટલે માએ કહ્યું કે બેટા, તમારા બંને ભાઈ બહેનના ભણતરના ખર્ચા માટે પહેલાથી જ આપણું મકાન તો ગીરવે રાખેલું છે. અમને તો એવી આશા પણ નથી રહી કે આ મકાન અમે છોડાવી શકશું કે નહીં. તારા પિતાજીના વ્યવસાયથી તો કેવલ આપણું ઘર ચાલી શકે છે, એટલે તને વિદેશમાં મોકલવાનું તો અમે કેવી રીતે વિચારી શકીએ? અને વિદેશમાં ભણવાનો ખર્ચો પણ વધારે થાય છે. એટલે દીકરાએ કહ્યું કે માં, તમે સમજી નથી રહ્યા કે હું શું કહેવા માંગુ છું. માં, આ સમયે લીધેલો એક સાચો નિર્ણય મારી આવનારી જિંદગીને ખૂબ જ સફળ વ્યક્તિ બનાવી શકે છે.
ત્યારબાદ આપણી બધાની જિંદગી બદલાઈ જશે. અને માં, હું એકલો થોડો જઈશ, મારા મિત્રો પણ મારી સાથે છે. એના માતા પિતાને તો એને વિદેશમાં મોકલવાથી કોઈ પરેશાની નથી, તો તમે શા માટે પરેશાન થાવ છો? એટલે માએ કહ્યું કે દીકરા, તારી બહેન પણ ભણી રહી છે અને એના ભણતરનો ખર્ચો પણ ચાલુ છે, એટલે તું થોડો સમજવાની કોશિશ કર. ત્યારે દીકરાએ કહ્યું કે માં, તમે તો બસ હંમેશા ખર્ચાનું જ રટણ કરતા રહો છો, એકવાર મારી વાત માનીને જુઓ તો ખરા. અરે હું ત્યાં જુગાર રમવા નથી જઈ રહ્યો, હું તો મારું ભણતર પૂરું કરવા માટે ખર્ચો કરવાનું કહી રહ્યો છું. અને જ્યારે હું ભણી ગણીને કમાવા લાગીશ ત્યારે તમારો દરેક કરજો ઉતારી દઈશ. ત્યારે જ મિતના પિતાજી મોહનભાઈ ઘરે આવી ગયા અને પૂછવા લાગ્યા કે અરે, શું વાતો ચાલી રહી છે મા દીકરા વચ્ચે? પિતાજી ઘરમાં આવ્યા એટલે તરત જ ઘરનું વાતાવરણ શાંત થઈ ગયું. ત્યારબાદ જાનકીબેને પાણી આપ્યું અને મિત કહેવા લાગ્યો કે પિતાજી, કદાચ મારી જિંદગીમાં હું કંઈક બનવા માગું છું, આ મધ્યમ વર્ગીય સ્તરથી ઉપર ઉઠવા માગું છું, તો એમાં શું પ્રોબ્લેમ છે? હું તમારી જેમ મારી ખુશીઓને મારીને જીવવા નથી માગતો. મારા પણ કંઈક સપનાઓ છે જેને હું પૂરા કરવા માગું છું અને મારી એવી ઈચ્છા છે કે હું ભણી ગણીને કંઈક મોટું કામ કરું. ત્યારબાદ હું તમને ખૂબ જ સુખ અને શાંતિવાળું જીવન આપવા માગું છું, કેમ કે તમે લોકોએ તો જીવનભર હંમેશા ગરીબી જ જોઈ છે, તમે જીવનમાં ક્યારેય સુખ જોયું જ નથી અને હું તમને વૃદ્ધાવસ્થામાં ખૂબ જ સુખી જીવન જીવતા જોવા માગું છું. ત્યારે પિતાજીએ કહ્યું કે દીકરા, તો તને કોણ ના પાડે છે, પરંતુ તું શું કહેવા માગે છે એ તો જણાવ. ત્યારે જ જાનકીબેને કહ્યું કે તમારો દીકરો વિદેશમાં જઈને એન્જિનિયરિંગ કરવાની જીદ લઈને બેઠો છે, આખરે આટલા બધા પૈસા ક્યાંથી આવશે? પિતાજી આ વાત સાંભળીને વિચારમાં પડી ગયા, પરંતુ એમણે વાત સંભાળવાની કોશિશ કરીને કહ્યું કે આપણો દીકરો મોટો થઈ રહ્યો છે, એટલે દરેક વાત પર એને રોકવો એ સારું ન કહેવાય, અને તું જા, મારા માટે ચા લેતી આવ, હું એને સમજાવું છું. ત્યારબાદ પિતાજીએ મિતને કહ્યું કે દીકરા, આપણા ઘરની સ્થિતિની તો તને ખબર છે. આપણા ઘરને ગીરવે મૂકીને મેં તમને બંનેને સારી સ્કૂલમાં ભણાવ્યા છે અને મેં વિચાર્યું હતું કે તું મોટો થઈને કમાવા લાગીશ ત્યારે આ ઘર છોડાવી લેશું, પરંતુ એ દિવસ હજુ સુધી નથી આવ્યો. સવારથી લઈને સાંજ સુધી હું આખો દિવસ ખૂબ જ મહેનત કરું છું, પરંતુ મેં આજ સુધી તમને તમારું ભણતર છોડીને મને મદદ કરવાનું નથી કહ્યું. પરંતુ એનો મતલબ એ નથી કે તમે લોકો તમારી મરજી થાય એવી ફરમાઈશ કરતા રહો અને અમે તમારી બધી જ ફરમાઈશો પૂરી કરતા રહીએ.
અરે હવે 4-5 વર્ષ બાદ તારી બહેનના વિવાહ કરવા પડશે. એટલે મિત બોલ્યો કે પિતાજી, મેં ક્યાં ના પાડી છે, પરંતુ બસ મારી એક ઈચ્છા પૂરી કરી આપો. હું તમને વિશ્વાસ અપાવું છું કે મને નોકરી મળતા જ હું ત્યાંથી પૈસા મોકલવાનું શરૂ કરી દઈશ અને એ પૈસાથી તમારું બધું જ લેણું નીકળી જશે. ત્યારબાદ તમે બહેનના વિવાહ ખૂબ જ ધામધૂમથી કરજો. પિતાજીએ થોડો વિચાર કરીને કહ્યું કે દીકરો આમ તો સાચું કહી રહ્યો છે, એ કદાચ વિદેશમાં જઈને નોકરી કરશે તો ઘણા બધા પૈસા કમાઈ શકશે. એટલે જાનકીબેન કહેવા લાગ્યા કે એ બધું તો ઠીક છે, પરંતુ એને વિદેશ મોકલવાનો અને ત્યાં ભણાવવાનો ઘણો બધો ખર્ચો થશે, એ રૂપિયા આપણે ક્યાંથી લાવશું એ વિચાર્યું છે તમે? એટલે પિતાજીએ કહ્યું કે એ બધી વ્યવસ્થા હું કરી આપીશ. પતિની વાત સાંભળીને જાનકીબેન વિચારમાં પડી ગયા કે આટલા બધા પૈસા દીકરા પાછળ ખર્ચો કરશે તો દીકરીનું શું થશે? એક તો પહેલાથી જ આપણે લેણામાં ડૂબેલા છીએ, ઉપરથી એક બીજી મુસીબત ઊભી થશે. એટલે જાનકીબેને ઘણી ના પાડી, પરંતુ એના પતિએ દીકરાને વિદેશમાં જવાની મંજૂરી આપી દીધી. ત્યારે દીકરો ખુશ થઈને એના માતા પિતાને ગળે લાગી ગયો અને દોડીને એના મિત્રોને મળવા જતો રહ્યો. દીકરાએ વિદેશમાં ભણવા માટે કોલેજનું ફોર્મ પણ ભરી દીધું હતું. એ તો એવું વિચારી રહ્યો હતો કે પિતાજીએ કહ્યું છે કે પૈસાની વ્યવસ્થા હું કરી આપીશ, એટલે દીકરો ખુશ હતો. પરંતુ પૈસાની વ્યવસ્થા ક્યાંથી કરવી એ વિચારમાં રાત્રે ભોજન કરીને જાનકીબેન એના રૂમમાં ગયા, પરંતુ એને ઊંઘ નહોતી આવતી અને એણે જોયું કે એના પતિ મોહનભાઈ પણ પડખા ફરી રહ્યા હતા, એને પણ ઊંઘ નહોતી આવતી. ત્યારે જ જાનકીબેને કહ્યું કે તમે ભલે કહેતા નથી, પરંતુ હું જાણું છું તમારી ચિંતાનું કારણ. એટલે મોહનભાઈએ કહ્યું કે નહીં જાનકી, ચિંતાની કોઈ વાત નથી. મેં વિચારી લીધું છે કે હું મારી દુકાન ગીરવે મૂકી દઈશ અને એના પૈસા આવશે એનાથી હું મારા દીકરાને વિદેશમાં ભણવા મોકલી દઈશ. આવું સાંભળીને જાનકીબેનની આંખોમાં આંસુ આવી ગયા અને કહેવા લાગ્યા કે તમને તો ખબર છે ને કે આપણું ઘર આપણી દુકાનના આધારે ચાલે છે. એટલે એના પતિ કહેવા લાગ્યા કે મેં બધો જ હિસાબ કરી લીધો છે. જ્યારે આપણા દીકરાનું ભણતર પૂરું થઈ જશે ત્યારે એ કેટલું કમાશે એ તને ખબર છે? આપણો દીકરો કામ કરવા લાગશે ત્યારે એટલા બધા પૈસા ઘરમાં આવશે કે આપણું બધું જ લેણું નીકળી જશે અને આપણે આરામથી જીવન જીવી શકીશું. આપણે અત્યાર સુધી તો જેમ તેમ કરીને જીવતા રહ્યા છીએ, પરંતુ હું મારા બંને બાળકોનું જીવન સુધારવા માગું છું. આવું સાંભળીને જાનકીબેન કહેવા લાગ્યા કે આ તમે શું કરી રહ્યા છો? મારે તો કેવળ તમારો જ સહારો છે. ઠીક છે, તમને જે સારું લાગે એ કરો, પરંતુ તમે હજુ એકવાર વિચાર કરી લેજો, કેમ કે આપણે એકનો એક દીકરો છે અને મેં એવું સાંભળ્યું છે કે વિદેશમાં ગયા બાદ દીકરાઓ અહીં પાછા નથી આવતા અને આપણી સાથે પણ એવું થશે તો આપણું શું થશે?
ત્યારબાદ મોહનભાઈ વિચારવા લાગ્યા કે તું સાચું કહી રહી છો, પરંતુ આપણા દીકરાએ તો પહેલેથી જ ગરીબી જોયેલી છે, એટલે એ આવું ન કરી શકે. અને વિચારવા લાગ્યા કે કેટલા અરમાનોથી મારા પિતાજીએ મને આ દુકાન ખોલી આપી હતી. પિતાજીનું આપેલું ઘર તો અમે આજ સુધી છોડાવી નથી શક્યા અને હવે આ દુકાન પણ ગીરવે મુકાઈ જશે તો એનું વ્યાજ ચૂકવવું મુશ્કેલ થઈ જશે. આવું વિચારીને એને ચિંતા થઈ રહી હતી. બીજા દિવસે સવારે જ્યારે જાનકીબેન રસોડામાં કામ કરી રહ્યા હતા ત્યારે જ મોહનભાઈ ત્યાં આવીને કહેવા લાગ્યા કે અરે જાનકી, દુકાનના કાગળિયા આપને. જાનકીબેનને ગભરાહટ થઈ રહી હતી, તો પણ એમણે જેમ તેમ કરીને દુકાનના દસ્તાવેજો કાઢીને પતિના હાથમાં આપ્યા અને એના પતિ કહેવા લાગ્યા કે હું બેંકમાં જઈ રહ્યો છું, લોન લેવા માટે એપ્લાય કરવું છે, ત્યારબાદ દવાખાને જવું છે, એટલે મારે ઘરે આવવામાં થોડું મોડું થશે. દવાખાનાનું નામ સાંભળીને જાનકીબેન ગભરાઈ ગયા અને પૂછવા લાગ્યા કે શું થયું છે તમને? એટલે એના પતિએ કહ્યું કે અરે કાંઈ નથી થયું, બસ કાલથી થોડી ગભરાહટ મહેસૂસ થઈ રહી છે, એટલે મેં વિચાર્યું કે ડૉક્ટરને બતાવી દઉં. આટલું કહીને તેઓ ઘરેથી નીકળી ગયા. જાનકીબેન પોતાના પતિને જોતા જ રહી ગયા. એના ચહેરા પર ચિંતાની લકીરો ચોખ્ખી દેખાઈ રહી હતી. અને સાંજે એના પતિ થાકીને ઘરે આવ્યા ત્યારે જાનકીબેન પૂછવા લાગ્યા કે શું થયું, શું કહ્યું તમને ડૉક્ટરે? એટલે એના પતિએ જવાબ આપ્યો કે કંઈ નથી થયું, કંઈક ઉલટું સીધું ખવાઈ ગયું હશે, એના કારણે એસિડિટી થઈ હતી, ડૉક્ટરે દવા આપી છે અને હવે મને સારું છે, એટલે તું ચિંતા ન કર. જો કે એના પતિને હૃદય રોગની બીમારી થઈ ગઈ હતી અને ડૉક્ટરે એને હાર્ટ સર્જરી કરવાની સલાહ આપી હતી, પરંતુ પૈસાની કમીના લીધે હાર્ટ સર્જરી કરાવવાનું સંભવ નહોતું. પત્ની અને બાળકો ચિંતા કરશે એવું વિચારીને એણે ઘરે કોઈને કંઈ ન જણાવ્યું. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો. આખરે એ દિવસ પણ આવી ગયો જ્યારે દીકરાને વિદેશ મોકલવાની તૈયારીઓ થઈ ગઈ હતી. બેંકમાંથી લોન મળી ગઈ હતી. ત્યારબાદ વિદેશ જવા માટે ટિકિટ લઈ લીધી અને દીકરાને વિદેશમાં જરૂરિયાત માટે થોડા રૂપિયા આપ્યા. ત્યારબાદ આંસુ ભરેલી આંખોએ પતિ પત્નીએ દીકરાને વિદેશ મોકલી દીધો. પતિ પત્નીની આંખો હવાઈ જહાજને દૂર સુધી જોઈ રહી હતી, જેમાં એનો દીકરો બેઠો હતો. આપણો દીકરો આપણાથી ખૂબ દૂર જતો રહ્યો છે, આવું કહીને જાનકીબેન પોતાના આંસુ રોકવાની કોશિશ કરી રહ્યા હતા અને એના પતિ ભાવ વિભોર થઈને અતીતની યાદોમાં ખોવાઈ ગયા. હજુ તો કાલની જ વાત છે જ્યારે મિતનો જન્મ થયો હતો અને આપણા આંગણામાં એની કિલકારીઓ ગુંજી રહી હતી. કેટલો પ્રેમથી સાચવીને આપણે આપણા દીકરાને મોટો કર્યો હતો. ત્યારે જ એની દીકરી મીરા કહેવા લાગી કે માં, હવે અહીં ઊભા રહેવાથી કોઈ ફાયદો નથી, એટલે ચાલો હવે ઘરે જઈએ.
દીકરીની વાત સાંભળીને માતા પિતાને એક ઝટકો લાગ્યો અને બંને અતીતની યાદોમાંથી વર્તમાનમાં પાછા આવી ગયા અને દીકરી કહેવા લાગી કે બસ 3 વર્ષની વાત છે અને એ તો કાલે નીકળી જશે અને તમે આવી રીતે દીકરાના ગયા બાદ નિરાશ થશો તો કેમ ચાલશે? ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને થોડા દિવસ બાદ ફોનની ઘંટડી વાગી એટલે મોહનભાઈ બોલ્યા કે અરે ભાગ્યવાન, તમારા લાડકા દીકરાનો ફોન આવ્યો છે, લ્યો વાત કરો. આટલું સાંભળતા જ જાનકીબેન ખુશીથી દોડીને ફોન પર વાત કરવા લાગ્યા અને કહ્યું કે દીકરા, તું ઠીક છે ને? તારી તબિયતનું ધ્યાન રાખજે. તારું ધ્યાન રાખવા માટે અમે લોકો તો ત્યાં તારી સાથે નથી, એટલે તું તારી તબિયતનું ધ્યાન રાખજે. આવું કહેતા કહેતા જ જાનકીબેન અચાનક રડવા લાગ્યા. આ જોઈને મોહનભાઈએ એના હાથમાંથી ફોન લઈ લીધો અને પોતે વાતો કરવા લાગ્યા. આવી રીતે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને દીકરાના ફોન આવવાનું હવે ઓછું થઈ ગયું હતું. હમણાં થોડા દિવસથી તો દીકરાએ ફોન જ નહોતો કર્યો અને અહીંયા જાનકીબેન ચિંતા કરી રહ્યા હતા અને કહી રહ્યા હતા કે એ સમયે મારા દીકરાનો ફોન આવ્યો હતો જ્યારે એને નોકરી મળી હતી અને ત્યારે એ કહી રહ્યો હતો કે માં, મને એક ખૂબ મોટી કંપનીમાં ખૂબ સારા પેકેજવાળી નોકરી મળી ગઈ છે, એટલે હવે થોડા દિવસોમાં જ આપણી બધી જ સમસ્યાઓ દૂર થઈ જશે. આ સાંભળીને માતા પિતા ખુશ થયા હતા. પિતાજી તો આખા મહોલ્લામાં મીઠાઈ વહેંચવા જતા રહ્યા હતા, પરંતુ મનમાં ને મનમાં માથી પોતાના દીકરાની દૂરી સહન નહોતી થતી. ત્યારબાદ માએ કહ્યું હતું કે દીકરા, તારું ભણતર તો પૂરું થઈ ગયું છે, તો પછી હવે અહીં આવીને નોકરી કરવામાં તને શું પ્રોબ્લેમ છે? હવે તો તને અહીંયા પણ નોકરી મળી જશે. એટલે દીકરાએ કહ્યું કે માં, જેટલો પગાર મને અહીંયા મળી રહ્યો છે એટલા રૂપિયા મને આપણા દેશમાં નહીં મળે, એટલે મારે થોડો સમય અહીંયા જ રહીને નોકરી કરવી પડશે. આવું સાંભળીને જાનકીબેનના મનમાં થોડી આશાઓ જાગી કે હવે અમારું મકાન અને દુકાન મારો દીકરો છોડાવી આપશે. અને ત્યારે જ જાનકીબેને રાહતનો શ્વાસ લઈને ફોન મૂકી દીધો હતો. ત્યારબાદ ઘણા મહિનાઓ વીતી ગયા અને મોહનભાઈની તબિયત થોડી બગડતી જઈ રહી હતી. ડોક્ટરને બતાવ્યું એટલે ડોક્ટરે ટૂંક સમયમાં સર્જરી કરવાની સલાહ આપી હતી, પરંતુ મોહનભાઈએ એવું વિચારીને સર્જરી કરવાની ના પાડી દીધી કે જ્યારે મારો દીકરો વિદેશમાંથી પૈસા મોકલશે ત્યારે કંઈક વિચારશું. અને આ બાજુ દીકરાનો તો ફોન આવવાનું પણ બંધ થઈ ગયું હતું. એટલે મોહનભાઈએ કહ્યું કે જાનકી, જરા આપણા દીકરાને ફોન લગાવતો, કેટલા દિવસો થઈ ગયા છે પરંતુ એનો ફોન નથી આવ્યો.
એટલે જાનકીબેને ફોન લગાવ્યો, પરંતુ દીકરાએ ફોન ન ઉઠાવ્યો. જાનકીબેને ઘણી કોશિશ કરી, પરંતુ દીકરાએ ફોન ન ઉઠાવ્યો. એટલે એણે એવું કહી દીધું કે આપણો દીકરો કામમાં વ્યસ્ત હશે એટલે ફોન નહીં ઉઠાવતો હોય. અને એ જાણતા હતા કે બેંકના હપ્તા ચૂકવવાનો સમય નજીક આવી ગયો છે અને ઘરમાં એક રૂપિયો પણ નથી રહ્યો, એટલે એને ચિંતા થઈ રહી હતી. ત્યારે જ જાનકીબેને એના પતિને કહ્યું કે સાંભળો છો, તમે એક કામ કરો, આ મારા ઘરેણાં પડ્યા છે અને એ હવે જૂની ડિઝાઇનના થઈ ગયા છે અને હું એને પહેરતી પણ નથી અને મને એ ઘરેણાં કંઈ ખાસ પસંદ નથી, એટલે તમે એને વેચી નાખો. અને આમ પણ આપણા દીકરાને નોકરી તો મળી ગઈ છે, એટલે એના વિવાહમાં નવા ઘરેણાં બનાવી લઈશું. મોહનભાઈ તો પહેલેથી જ ચિંતાગ્રસ્ત હતા અને હવે જાનકીબેને આવી વાત કરી એટલે એ બેચેન થવા લાગ્યા અને જાનકીબેનને જોઈ રહ્યા હતા. એની પાસે આ ઘરેણાં વેચવા સિવાય બીજો કોઈ વિકલ્પ નહોતો, કેમ કે ઘરની તમામ માલ મિલકતો પહેલાથી જ દીકરા પાછળ વાપરી નાખી હતી, પરંતુ દીકરાએ હજુ સુધી એક રૂપિયો પણ પોતાના મા બાપ પાસે નહોતો મોકલ્યો. દિલ પર પથ્થર રાખીને એને પોતાની પત્નીના ઘરેણાં વેચવા પડ્યા અને જેમ તેમ કરીને હપ્તાની વ્યવસ્થા કરી. એની દીકરી મીરાએ માતા પિતાને આવી લાચાર હાલતમાં જોયા એટલે એ પોતાનો અભ્યાસ ચાલુ રાખીને નોકરી શોધવા લાગી, જેનાથી એ પોતાના મા બાપને વૃદ્ધાવસ્થામાં કંઈક મદદ કરી શકે. મીરા એક ખૂબ જ પ્રભાવશાળી છોકરી હતી, એટલે એને જલ્દી જ એક કંપનીમાં નોકરી મળી ગઈ, એટલે એના પરિવારની હાલતને થોડો ટેકો મળી ગયો. આવી રીતે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને એક દિવસ દીકરાનો ફોન આવ્યો. દીકરાએ માને વિડીયો કોલ પર આવવાનું કહ્યું, એટલે જાનકીબેને દીકરી અને મોહનભાઈને બોલાવીને કહ્યું કે સાંભળો છો, આપણા મિતનો ફોન આવ્યો છે અને એ તમને બધાને વિડીયો કોલ પર બોલાવી રહ્યો છે, એટલે જલ્દી આવો. બધા જ ખુશ થઈને એક સાથે ફોન સામે બેસી ગયા અને જોયું તો મિત એક છોકરી સાથે બેઠો હતો. એટલે જાનકીબેને પૂછ્યું કે બેટા, આ તારી સાથે કોણ છે? ત્યારે દીકરો કહેવા લાગ્યો કે માં, આ તમારી વહુ છે, મેં અહીંયા વિવાહ કરી લીધા છે. આટલું સાંભળતા જ મોહનભાઈના હૃદય પર તીર વાગ્યું હોય એવું લાગી રહ્યું હતું અને જાનકીબેન હેરાન રહી ગયા. ત્યારબાદ જેમ તેમ કરીને બંનેએ ખુદને સંભાળીને કહ્યું કે દીકરા, તે વિવાહ કરી લીધા અને અમને કહ્યું પણ નહીં. અમે લોકોએ તો કેટલા સપના સજાવ્યા હતા તારા વિવાહ માટે, કેટલા બધા અરમાન હતા અમારા તારા વિવાહને લઈને કે અમે કોઈ સારા ખાનદાનની છોકરી જોઈને ખૂબ જ ધામધૂમથી તારા વિવાહ કરશું, પરંતુ તે તો એક ઝટકામાં અમારા બધા જ અરમાનો પર પાણી ફેરવી દીધું.
જાનકીબેનની આંખોમાં પાણી આવી ગયું, એનું ગળું રૂંધાઈ ગયું હતું. એટલે દીકરો બોલ્યો કે માં, તમે પણ કેવી વાત કરો છો? હું હવે તમારી પાસે પાછો નહીં આવી શકું, એટલા માટે મેં અહીંયા જ ઘર ખરીદીને વિવાહ કરી લીધા છે. આવું સાંભળતા જ મોહનભાઈના દિલ પર બીજો ઝટકો લાગ્યો અને પોતાની દવા લેવા માટે એ બીજા રૂમમાં જતા રહ્યા. દીકરાનો જવાબ સાંભળીને જાનકીબેનની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. ત્યારે મીરાએ જેમ તેમ કરીને એને સંભાળ્યા અને રૂમમાં લઈ ગઈ અને સામે જોયું તો મોહનભાઈ ખૂબ જ હેરાનીથી એને જોઈ રહ્યા હતા. પોતાના પતિની આવી હાલત જોઈને જાનકીબેન ચિંતાગ્રસ્ત થઈ ગયા. ત્યારબાદ એને હિંમત આપીને કહેવા લાગ્યા કે તમે પરેશાન ન થાવ, તમે બસ તમારી તબિયતનું ધ્યાન રાખો, તમે સાંભળી રહ્યા છો ને હું શું કહી રહી છું? પરંતુ મોહનભાઈ તો એક ધારા એની સામે જોઈ રહ્યા હતા અને જાનકીબેન વારે વારે આગ્રહ કરી રહ્યા હતા. અને જ્યારે જાનકીબેને એનો હાથ પકડ્યો ત્યારે એને એવું મહેસૂસ થયું કે એના હાથ એકદમ ઠંડા પડી ગયા છે, કેમ કે એની અંદર જીવ નહોતો રહ્યો. એટલે જાનકીબેનને એવો અહેસાસ થયો કે એના પતિનું પ્રાણ પંખેરું ઉડી ગયું છે. આ જોઈને જાનકીબેન અને મીરા ઉપર તો જાણે આભ તૂટી પડ્યું હોય એવા દુઃખના વાદળો ઘેરાઈ રહ્યા હતા. એના દુઃખનું કોઈ ઠેકાણું ન રહ્યું. દીકરો તો પહેલા જ છોડીને વિદેશમાં જતો રહ્યો હતો અને હવે તો તમે પણ અમને એકલા છોડીને જતા રહ્યા. આવું કહીને જાનકીબેન જોર જોરથી રડવા લાગ્યા. આ બાજુ પિતાના મરણની ખબર સાંભળીને મિત બીજા દિવસની ફ્લાઇટ પકડીને ઘરે પાછો આવી ગયો અને આવીને જોયું કે પિતાજીના પાર્થિવ શરીરને એની બહેન મીરાના હાથે મુખાગ્નિ આપવામાં આવી હતી. આ બધું જોઈને મિત શાંત થઈને બેસી ગયો હતો. હવે એને પોતાની ભૂલનો અહેસાસ થઈ રહ્યો હતો. ત્યારે જ મીરાએ કહ્યું કે ભાઈ, પિતાજી તો તારી રાહ જોઈ જોઈને આપણને છોડીને હંમેશા માટે જતા રહ્યા છે અને તું જોતો ખરો માની હાલત કેવી છે, કેવી રીતે બેજાન થઈને પડી છે, પરંતુ તું તો કેવો પથ્થર દિલ નીકળ્યો. આટલું કહીને મીરા પણ જોર જોરથી રડવા લાગી. ત્યારે મિતે પૂછ્યું કે માં ક્યાં છે? અને માં માં કરતો કરતો આખા ઘરમાં માને શોધવા લાગ્યો. ત્યારે એણે જોયું કે એક ખૂણામાં જાનકીબેન બિચારી સ્થિર થઈને બેઠા હતા. માને જોઈને દીકરો એને ગળે લાગવા માટે દોડવા લાગ્યો, પરંતુ ત્યાં જઈને જોયું તો મા પણ પિતાજીના દુઃખમાં પ્રાણ છોડીને જતી રહી હતી. હવે તો બસ એનું શરીર ત્યાં પડ્યું હતું. ત્યારે જ દીકરો માથા પછાડી પછાડીને રડવા લાગ્યો. આજે દીકરાને પોતાની ભૂલનો પસ્તાવો થઈ રહ્યો હતો, પરંતુ હવે ઘણું બધું મોડું થઈ ગયું હતું. માતા પિતા પોતાના બાળકો માટે શું શું નથી કરતા. સંતાનોની જીદ માટે પોતાનું બધું જ લૂંટાવી દે છે, પોતાની બધી જ ખુશીઓનો ત્યાગ કરે છે, પોતાના બધા જ અરમાનો કુરબાન કરી દે છે. પરંતુ એ જ સંતાનો મોટા થઈને જ્યારે પોતાના પગભર થઈ જાય છે તો પોતાની જવાબદારીઓથી ભાગવા લાગે છે. સંતાનો એ શા માટે ભૂલી જાય છે કે માતા પિતાના ચરણોમાં જ સ્વર્ગ હોય છે અને માતા પિતાને વૃદ્ધાવસ્થામાં હંમેશા ખુશ રાખવા જોઈએ. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.